છત્રી અને રેનકોટ કાઢીને ગુજરાત વાસીઓ તૈયાર રહેજો. ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે એક સાથી ત્રણ ત્રણ સાયક્લોનિક સિસ્ટમનું ભારે જોર. એક સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર પાકિસ્તાનના વિસ્તારોથી ગુજરાતના વિસ્તારો સુધી એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે લંબાયેલી જોવા મળી છે. બીજા નંબરની લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીના દરિયાની અંદર મજબૂત બનીને ગુજરાત તરફ દિશા કરતી આ બીજા નંબરની પણ સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય બનેલી જોવા મળી છે. ત્રીજા નંબરની સિસ્ટમ અરબ સાગરના દરિયામાં હળવા દબાણમાંથી લો પ્રેશરના વિસ્તારોની અંદર પરિવર્તિત થઈને બેંગલવીના વિસ્તારોની અંદર, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને ગુજરાત તરફ આ ત્રીજા નંબરની સિસ્ટમ પણ આગળ વધતી જોવા મળી છે. તો અત્યંત ભયંકર અને નવું વાવાઝોડું પણ હિન્દ મહાસાગરના અધ વચ્ચે ભાગોની અંદર અત્યારે સક્રિય બનીને પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતું જોવા મળ્યું છે. સિસ્ટમનું સંક્રમણ તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોમાં ફેલાયેલું જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્યમાં એક સાથે ત્રણ ત્રણ સાયક્લોનિક સિસ્ટમની અસરો અને એક વાવાઝોડાની અસરોને જોતા ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળ્યા છે ઘોર અંધકારવાળા કાળા વાદળો, અને કાળા વાદળોની વચ્ચે ગુજરાતની અંદર જોવા મળી શકે છે મેઘરાજાનું તાંડવ. તો થઈ જાઓ મિત્રો સાવધાન. જાણી લો અત્યારે ગુજરાતની અંદર ઠેર ઠેર પંથકોમાં ગાજવીજ સાથે જોવા મળ્યો છે કડાકા ભડાકા સાથે વરસાદ. ગુજરાતની અંદર આગામી કલાકોમાં આભ ફાટતું જોવા મળશે. અરબ સાગર અને બંગાળની ખાડીની સાથે સાથે અત્યારે પાકિસ્તાન તરફથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાતના વિસ્તારોમાં ટકરાવાના કારણે ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને સાયક્લોનિક સિસ્ટમની ભારે અસરોના પગલે કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતનો છેવાડાના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હવે સિસ્ટમનું ભારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજા આગામી કલાકોની અંદર ધબધબાટી બોલાવતા હોય તેવો પણ માહોલ સૌરાષ્ટ્રની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે.
જો કે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો એક નવો જ રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને આ નવા રાઉન્ડની અંદર ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આજથી લઈને આગામી ચોવીસ તારીખની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે પણ મોટી અને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર પવિત્ર શ્રાવણ માસમાં મઘા નક્ષત્રની શરૂઆત પણ જોવા મળી છે. આમ રાજ્યની અંદર મઘા નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાત ઉપર તોફાની પવનો સાથે દસથી લઈને પંદર ઇંચ સુધીના ધોધમાર અને ભારે વરસાદની આગાહી ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. અત્યારે પાકિસ્તાન તરફથી આગળ વધતી સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ગુજરાત ઉપર મોટો પલટો આવતો જોવા મળ્યો છે અને કાળા વાદળોની વચ્ચે ગુજરાત સંપૂર્ણપણે અત્યારે ઘેરાયેલું જોવા મળ્યું છે. તમે જોઈ શકો છો કે આ વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને અરબ સાગરના દરિયામાંથી સતત તોફાની પવનો ગુજરાત સાથે અથડાઈ રહેલા જોવા મળ્યા છે. આમ એક તરફ વાવાઝોડું હિન્દ મહાસાગરની અંદર તોફાની બનીને ભારતના વિસ્તારો તરફ હવે આ વાવાઝોડું આગળ વધી રહેલું જોવા મળ્યું છે, તો બીજી તરફ વિવિધ વિસ્તારોની અંદર બનેલી નવી લો પ્રેશર સિસ્ટમો પણ હવે ધીમા જોરે ગુજરાત તરફ આગળ વધતી આ બધી સિસ્ટમો પણ જોવા મળી છે, જેના કારણે ગુજરાત રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડના પગલે રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. વીજળીના ચમકારાની સાથે અને મઘા નક્ષત્રના આગમનની સાથે ગુજરાતની અંદર વાદળોના ઝુંડની વચ્ચે હવે ચમકારા વધતા જોવા મળ્યા છે ને જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલો અત્યારે સર્જાઈ રહેલી જોવા મળી છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતાની સાથે મેઘરાજાનું ભારે દબાણ મજબૂત બનીને ગુજરાત ઉપર અત્યારે ફૂંકાતો જોવા મળશે પાસઠથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન. જો કે હાલ ગુજરાતની અંદર પાછલા બે દિવસથી વરસાદીય સિસ્ટમનું જોર ધીમું પડ્યું હોવાના કારણે વરસાદે પણ વિરામ લીધો હોય તેવો માહોલ ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર જોવા મળ્યો છે અને અનેક જિલ્લાઓમાં હળવી વરાપ નીકળેલી જોવા મળી છે. આમ રાજ્યની અંદર વરાપની સાથે હવે મોટો પલટાવ આવતો જોવા મળી શકે છે અને મઘા નક્ષત્રની અંદર ગુજરાતમાં શિયાળ રડતું હોય તેવો પણ અવાજ સાંભળવા મળી શકે છે, કારણ કે મઘા નક્ષત્રનું વાહન તરીકે શિયાળને માનવામાં આવે છે અને શિયાળ જો રોવાની શરૂઆત કરે તો રીતસરનું આભ ફાટતું જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારેથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેવી પણ આગાહી ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અરબ સાગરના પવનોની સાથે સિસ્ટમનું દબાણ વધવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મોટા પલટાવો આવતા જોવા મળશે, જેમાં પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટો બદલાવ અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં વલસાડના જિલ્લાની અંદર, બીલીમોરાના વિસ્તારોની અંદર, નવસારીના જિલ્લાની અંદર અને સુરતના જિલ્લામાં મોટા પલટાવો અત્યારે જોવા મળ્યા છે. સાથે સાથે ભરૂચના જિલ્લાની અંદર વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે, તો આમોદના પંથકોની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે અને જેના કારણે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને તોફાની પવનોની સાથે આજે ગુજરાતની અંદર આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર તાપીનો જિલ્લો, નવસારી, ડાંગ, વલસાડના જિલ્લાની અંદર આહવાની સાથે વ્યારાના વિસ્તારોમાં મોટા પલટાવ સાથે ગુજરાતમાં જોવા મળશે મેઘરાજાનું તાંડવ. આમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજથી લઈને આગામી પાંચ દિવસોમાં રીતસરનું આભ ફાટવાને લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે આ સિઝનનો સૌથી ઓછો જ્યાં વરસાદ પડેલો છે તેવા મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે સિસ્ટમનું જોર ધીમી ગતિએ વધી રહેલું જોવા મળ્યું છે, જેમાં આગામી કલાકોની અંદર દાહોદના જિલ્લામાં, અહેમદાબાદના જિલ્લાની અંદર છોટા ઉદયપુરનો વિસ્તાર, ધોળકા, નડિયાદ, આણંદની સાથે ખંભાતના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર લુણાવાડા, ગોધરા, બોડેલીનો વિસ્તાર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં એક સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે અને આ વિસ્તારોમાં સ્ટ્રફ લાઇન લંબાઈને ફરી એકવાર લો પ્રેશર સિસ્ટમનું ભારે દબાણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં દર્શાવી રહેલી જોવા મળી છે. આમ સિસ્ટમોનું જોર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વધતું હોવાના કારણે આજે સાંજ દરમિયાન વીજળીના ચમકારાની સાથે ભયંકર વરસાદની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર નજર કરીએ તો સૌરાષ્ટ્રની અંદર અત્યારે અરબ સાગરના પવનો ટકરાતા હોવાના કારણે સુરેન્દ્રનગર, મોરબીનો જિલ્લો, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગરના જિલ્લાની અંદર દરિયા કિનારાની અંદર ભાવનગર, અલંગ, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, જૂનાગઢ, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં, સાથે સાથે મહુવાના જિલ્લા વિસ્તાર તાલુકાની અંદર, અલંગના તાલુકાની અંદર, ઉના વેરાવળના તાલુકાની અંદર અને ગીર સોમનાથના જિલ્લામાં અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આવેલો જામનગરનો જિલ્લો અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. રાજ્યની અંદર જન્માષ્ટમીના જન્માષ્ટમીના તહેવાર પહેલા રીતસરનું ભયંકર મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં વર્તાતું જોવા મળશે અને અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો સાથે મોટી હલચલો સક્રિય બનીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં તોફાન દર્શાવતી જોવા મળી છે. કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને કચ્છની અંદર વાદળોના ઘેરાવાની વચ્ચે રાપરના વિસ્તાર, ગાંધીધામ, બાડેલી, માંડવી, નળિયાની સાથે લખપતનો વિસ્તાર અને ખાવડના પંથકોમાં મોટા પલટાવ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું ભારે દબાણ અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે અને ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં આજે ખાબકતો જોવા મળી શકે છે ભારેથી લઈને અતિ ભારે વરસાદ. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે અને વીજળીના ચમકારા બમકારા પણ અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વધતા જોવા મળ્યા છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્રની શરૂઆતની સાથે જોવા મળી છે મેઘરાજાની ગુજરાતની અંદર ધમાકેદાર એન્ટ્રી, જેને જોતા હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા પણ આજથી લઈને ગુજરાતની અંદર આગામી બાવીસ તારીખ સુધીની અંદર અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાનું અનુમાન પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે જાહેર કરી દેવામાં આવી રહેલું છે.